હેલો એવરીવન, આજે હું તમારી માટે મસ્ત મજાની tips and tricks લઈને આવી છું. તો ચલો જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ. આપણે વટાણા બાફીએ ત્યારે એમાંથી ફોતરા નીકળી જતા હોય છે, તો આ ફોતરા ન નીકળે એ માટે હું મસ્ત મજાની trick લઈને આવી છું. વટાણાને તમારે ઓવરનાઇટ પલાળી દેવાના છે અને પછી બીજે દિવસે વટાણાને ધોઈને કુકરમાં બાફવા મૂકીએ ત્યારે તમારે વટાણા ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે અને સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે, સાથે અડધી ચમચી હળદર એડ કરવાની છે અને એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને પછી એને સારી રીતે હલાવી લેવાનું છે. હવે કુકરના ઢાંકણા ઉપર પણ આપણે અડધી ચમચી જેટલું તેલ લગાવી દેવાનું છે. પછી એને કુકરનું ઢાંકણું બંધ કરી બાફવા માટે રાખી દેવાનું છે. મીડિયમ ફ્લેમ ઉપર પાંચ છ સીટી વગાડી દેવાની છે. આવું કરશો તો તમારા વટાણામાંથી ફોતરા નહીં નીકળે. તમે જોઈ શકો છો કે વટાણા સરસ રીતે બફાઈ ગયા છે અને ફોતરા પણ નથી નીકળ્યા. હવે બીજી trick છે, આપણે ઘણીવાર પૌવા લઈને આવીએ તો અંદર ધનેડા છે કે વાતરી છે એ પડી જતું હોય છે, તો આવું ન થાય એના માટે મસ્ત મજાની trick તમને બતાવી રહી છું, તો જરૂરથી મારી આ ટ્રીકને ફોલો કરજો. પૌવામાં તમારે એક નંગ તમાલપત્ર રાખી દેવાનું છે અને બે નંગ સૂકા લાલ મરચાં રાખી દેવાના છે. જો ધનેડા પડ્યા હશે ને તો સૂકા લાલ મરચાં રાખવાથી ધનેડા આપોઆપ બહાર નીકળી જશે. છે ને મસ્ત મજાની trick, જરૂરથી મારી આ ટ્રીકને ફોલો કરજો. હવે આપણે ઘણીવાર ભેળ બનાવતા હોય છે તો એ સોગી થઈ જાય છે. એ સોગી ન થાય એના માટે તમારે શું કરવાનું છે કે ભેળ પહેલાં પ્લેટમાં કાઢી લેવાની છે અને એમાં જાડી ચટણીનો જ ઉપયોગ કરવાનો છે. મીઠી ચટણી હોય કે લસણની ચટણી હોય કે પછી લીલી ચટણી હોય, આવી રીતે ત્રણ જાડી ચટણીનો તમે ઉપયોગ કરશો તો ભેળ તમારી એકદમ ટેસ્ટી બનશે અને સોગી નહીં થાય. છે ને મસ્ત મજાની trick, જરૂરથી આ ટ્રીકને ફોલો કરજો.
જો આ મલાઈ છે, મલાઈને મેં ફ્રીજમાંથી કાઢી લીધી છે. હવે મલાઈમાંથી ગરમીમાં ઘણીવાર માખણ નથી નીકળતું, તો એને ફટાફટ કેવી રીતે માખણને ઉતારવું એ trick આજે હું તમારી સાથે શેર કરી રહી છું. મલાઈમાં આપણે સૌથી પહેલાં એક ગ્લાસ પાણીને એડ કરી દઈશું. મલાઈ તમારી એકદમ ઢંકાઈ જવી જોઈએ એટલું પાણી તમારે એડ કરવાનું છે. હવે બે કલાક સુધી મલાઈને આપણે રહેવા દેવાની છે. આમાં મેળવણ કે કશું નાખ્યું નથી, છતાં પણ માખણ સરસ ઉતરી જશે. જો મેં એને એક લોયામાં કાઢી લીધું છે. હવે આપણે ચમચાની મદદથી એને ખાલી હલાવવાનું છે.
આવી રીતે ચમચાની મદદથી માખણને આપણે ઉતારી લઈશું.
તો તમે જોઈ શકો છો કે ફટાફટ માખણ નીકળી જાય છે. આવી રીતે કરશો ને તમે તો તમારું માખણ ઝડપથી નીકળી જશે અને ઉનાળો હોય કે શિયાળો હોય જરા પણ વાર
નહીં લાગે. બસ આવી રીતે તમારે માખણને બનાવવાનું છે. તમે જોઈ શકો છો કે માખણ બનીને રેડી થઈ ગયું છે. હવે હું તમને મળીશ મસ્ત મજાની નવી નવી trick સાથે. Bye bye.